રાજ્યના વાહન વ્યવહાર વિભાગ દ્વારા ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવાની યોજના શરૂ કરવામાં આવી છે. આ નવી પહેલથી અરજદારોને લાયસન્સ માટેની પરીક્ષા આપવા માટે ધક્કા ખાવામાંથી મળશે મુક્તિ. અરજદારો આરટીઓ કચેરીમાંથી નોન ફેસલેસ પદ્ધતિથી અથવા ઘરે બેઠા કોમ્પ્યુટર દ્વારા કોન્ટેક્ટલેસ પદ્ધતિથી લાયસન્સ કઢાવી શકશે. કોન્ટેક્ટલેસ પદ્ધતિ માટે આધાર ઈ કેવાયસી અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે, જેના આધારે પરીક્ષા માટે પાસવર્ડ જનરેટ થશે. જો કે જે અરજદારો પાસે ઘરે કોમ્પ્યુટર કે ઇન્ટરનેટની સુવિધા ન હોય તેઓ આરટીઓ કચેરીમાં જઈને પરીક્ષા આપી શકશે.
સરકારશ્રી દ્વારા સાત સાત બે હજાર પચીસથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવા માટેની યોજના બહાર પાડવામાં આવી છે અને આ પ્રક્રિયાની અંદર તમે ઘરે બેઠા કોઈપણ પ્રકારનું લર્નિંગ લાયસન્સ મેળવી શકો છો. લર્નિંગ લાયસન્સ મેળવવા માટેની પ્રક્રિયા બે પ્રકારની છે. એક આધાર ઓથેન્ટિકેશન ઈ કેવાયસી પ્રમાણે કરવાની રહેતી હોય છે અને બીજી વિધાઉટ આધાર ઓથેન્ટિકેશન હોય છે. જે આધાર ઓથેન્ટિકેશનવાળી જે એપ્લિકેશન જે છે, તમે ઘરે બેઠા એનઆઈસી દ્વારા જે એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે તેના દ્વારા તમે કરી શકો છો. જેની અંદર સાત દિવસની અંદર તમારે જ્યારે પણ અરજી કરી હોય તો સાત દિવસની અંદર રોડ સેફ્ટીને લગતા ટ્યુટોરિયલ જોઈ અને એક્ઝામ આપવાની રહેતી હોય છે. જેની અંદર આરટીઓ સેન્ટર કે આઈટીઆઈ કે પોલિટેકનિક તમારે કોઈ પણ પ્રકારની મુલાકાત લેવાની રહેતી નથી. બીજું, વિધાઉટ આધાર ઓથેન્ટિકેશનની જે વાત આપણે કરીએ એની અંદર તમારે આરટીઓ કચેરી આવી, પોલિટેકનિક જઈ કે આઈટીઆઈ જઈને તમારે રેગ્યુલર પ્રમાણે જે પ્રકારનો ટેસ્ટ આપવાનો થતો હોય છે એ પ્રકારની પ્રક્રિયા આપવાની રહેતી હોય છે. તમામ પ્રક્રિયા જે ફેસલેસ કરવામાં આવી છે, અરજદારે પોતાના ઘરે જ એવું માળખું કે એવું સેટઅપ ઊભું કરી અને કોમ્પ્યુટર કે લેપટોપની અંદર વિડીયોગ્રાફીની સામે પોતાનો ટેસ્ટ આપવાનો રહેતો હોય છે અને જો એ ટેસ્ટની અંદર કોઈપણ પ્રકારની ગેરરીતિ કરવામાં આવે તો તે તુરંત જ અરજી બ્લોક થઈ જતી હોય છે અને અરજદારને રિજેક્ટ કરવામાં આવતા હોય છે. અત્યાર સુધી આજે જ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. હવે જે પણ અરજદાર અહીંયા ટેસ્ટ આપવામાં આવશે અથવા તો ઓનલાઈન ફેસલેસ અરજીનો લાભ લેશે એ કાલ સુધી તમને જણાવવા મળશે. આ એપ્લિકેશન પરિવહન ડોટ જીઓ ડોટ ઇન કરીને જે ગવર્મેન્ટ માન્ય વેબસાઇટ છે એના પર જઈ અને તમામ પ્રકારની પ્રક્રિયા આપણે કરી શકીએ છીએ.